ચલો ભૈયા, મિલતે બાદ में. હવે જઈએ ઉપર, ઉપર એટલે એના ઉપર નહીં. હે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તમે બધા કેમ છો? તો બધાને ગુડ મોર્નિંગ. પહેલાં તો આપણે તો હતા ઘરે, તો આગળ લુગડા ધોવાનું કામકાજ ચાલી રહ્યું છે. ગાઈસ, ત્યાં કાલ લગન છે, બધી તૈયારી થઈ રહી છે. તો મારે જવું છે ગાઈસ દુકાને. જો કેટલા વાગી ગયા, તો હવે જઈએ દુકાને. Good morning. Good morning. તો ગાઈસ, અહીંયા ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો આપણો ભત્રીજો પણ આવી ગયો. ઉપર ઉપર એટલે અહીંયા શું જોવું? હા, શું ગાઈસ, તો ભાઈ જોઈ રહ્યો છે. ચલો આપણે જઈએ દુકાને. આજ તો એક્ટિવા જતી રહી છે, તો તો બાઇક લઈને જવાનું છે. બાઇક તો ચાલુ નહીં થતું. પાછું આવું થોડી વાર રહીને. ત્યાં પડ્યું બાઇક. ચલો હવે જઈએ. આપણે તો આવી ગયા દુકાને, અને દુકાને આવતાની સાથે તો જગ ભરવાનું કામકાજ આપણને આપી દીધું. હા, પાણીનો જગ ભરીને જઈએ. અંદર કાકા બેઠા છે, એમના આગળ તો કેમેરો ચાલુ કરાય નહીં ગાઈસ, કારણ કે કરતો નથી હું એમના આગળ કેમેરો નહીં ચાલુ, કારણ કે એમને ખબર નથી કે હું બ્લોગને બધું બનાવું છું યુટ્યુબમાં. અને અવાજ થોડો ઓછો હશે ગાઈઝ, થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેજો, કારણ કે શરદીને બધું થઈ ગયું છે. એ મોસમનો નજારો તમે જોઈ શકો છો કે અહીંયા ફિલ્ટર લગાવેલું હોય ને એવું લાગે છે હાલ. સવાર સવારમાં અમારા શોપિંગની અંદર તો આવો જ નજારો જોવા મળે ગાઈઝ. એક એક પક્ષી બેઠું, એનું નામ મને નથી આવડતું પણ. બાકી આ એક તલાવ છે ગાઈઝ, અને આમાં કચરો પણ ઘણી બધી પબ્લિક નાખે ગાઈઝ. પાણી ભરવાનું કામકાજ પતી ગયું હોય ગાઈઝ, અને આપણે આવી ગયા આપણા દુકાનની અંદર. જો આ દુકાનની અંદર તો બીજું કોઈ હે નહીં હાલમાં, તો આપણે એકલા જ છીએ અને એડિટિંગનું કામ થોડું ઘણું હોય એ બધું નિપટાઈ દઈએ. અને હવે તો નવું કોમ્પ્યુટર લાવવાનું ગાઈઝ. આ ડાઘાને બધું પડી ગયું છે, એટલે હવે નવું સિસ્ટમ લાવવાનું ગાઈઝ. અને આપણું આ કોમ્પ્યુટર છે જૂનું, બહુ પહેલાંનું છે, કદાચ આના સત્તર વર્ષની અરાઉન્ડ કોક ટાઈમ થઈ ગયો, મારો જન્મ નતો થયો પહેલાંનું તો કોમ્પ્યુટર છે ગાઈઝ દુકાને. તો થોડી વારમાં ઘરે જવાનું છે. નેહલબેનને આવી ગયા છે, આપણા ભાણીબા પણ આવે છે. તો આજ તો બ્લોગની અંદર એમને પણ લેવાના છે ગાઈઝ, કારણ કે હવે રેગ્યુલર બ્લોગ ચાલુ કરે છે અને ઘરનાના બધાને એક એક કરીને તમને પરિચય આપવાનો છે. તો થોડી વારમાં જવું છે ઘરે. બાકી કાકા તો ગયા છે ઘરે અભી હાલ, તો આપણી એક્ટિવા પડી છે, નહીં તો બાઇક લઈને ગયા છે. તો બસ હવે થોડી વાર રહીને ઘરે જઈએ ગાઈઝ.
સો આપણે આવી ગયા ગાઈસ ઘરે અને હવે જવું હે બાલ કપાવવા માટે. વિપુલભાઈને બોલાવી લીધા હે ના એક્ટિવા પડી, તો હવે જે બાલ કપાવવા માટે ઘણું બધું પબ્લિક હે, જમીન આવી હે. તો પબ્લિક બધું તોકન હે ગાઈસ. હવે પોતે જમી લીધું હે, આપણે પણ જમી લીધું હે. બસ હવે જવું હે બાલ કપાવવા માટે. હળો તાન વિપુલભાઈ જોડે. તો ગાઈસ આપણે આવી ગયા હે દુકાને ને તો વિપુલભાઈ બોલાવી લીધા હે, હવે અહીં જવું હે. તો યુટ્યુબ ફેમિલી આપણે આવી ગયા અહીંયા ચિલોડા. હમ હાય, બહુ ખૂબ જ ગરમી પડે છે ગાઈસ. હવે જઈએ ઉપર, ઉપર એટલે એના ઉપર નહીં, બીજા મારે ગાઈસ, કારણ કે અહીંયા તો કોઈ બાલ કટિંગ કરનાર હોય એને સારું. આખું શોપિંગ કરી લીધું પણ કે આરા કટિંગ વાળો કોઈ દેખાતો નહીં. પેલા ભૈયા અમે પૂછ્યું અમને કટિંગ કરાવવું હોય કે નહીં. એ પિત્તર કટિંગ જેવું કરે છે વિપુલભાઈને નહીં કરાવવાનું, આપણે કરાવવાનું હોય. ગાઈસ અલ્પેશભાઈને બેસાડી દીધા છે બાલ કટિંગ કરવા માટે. વિપુલભાઈને કટિંગ કરાવવાની થતી રહી. સો ગાઈઝ બાલ કટિંગ કર્યા પહેલાં બાલ અલગ લાગે છે અને કટિંગ કર્યા પછી અલગ લાગે છે. જ્યારે કપાવવા માટે આવીએ ત્યારે સારા લાગે છે. હવે કટિંગ કરાયા પછી જોઈએ કે કેવા લાગે છે. ચલો ભૈયા મિલતે બાદ में.
हाँ भैया।
अच्छी કટિંગ की है।
क्लासिकल नहीं आज तो
चलो भैया बाय बाय. सो गाइस ये वाली दुकान थी और ભાઈને કટિંગ તો સારું કર્યું પણ ટાઈમ બહુ બગાડ્યો. કેટલા વાગી જાય ગાઈઝ? ઓછા ઓછા ચાર પાંચ વાગી જાય ગાઈઝ, બહુ મોડું થઈ ગયું છે. તો હવે જઈએ છે ઘરે. અલ્પેશભાઈના બહુ વાર લાગી. ગાઈઝ આપણે આવી ગયા છે ઘરે. વિપુલભાઈને આ ઉતારી દીધા છે અને હવે આપણે ઘરે જવું છે. સો ગાઈઝ આપણે આવી ગયા છે ઘરે, હવે જવું છે અમારે નાહવા માટે. બાલ કેવા કટિંગ કર્યા ને એ બધી હું નહીં આવું પછી તમને બતાવું. આ બધું સ્પ્રેને એવું છાંટ્યું ગાઈઝ. તો નહીં ગાઈઝ બાલની કટિંગ તો કંઈક આવી કરી છે, બાકી બાલ તો આપણા પર શૂટ કરે છે ને બહુ જોરદાર લાગે છે બાલ. તો બાલ તો મસ્ત કાપે છે ગાઈઝ. અને હવે ચા બા પીવી છે ગાઈઝ. અહીંયા બને છે ચા. હા તો પીતો નહીં. માસી પણ આવી ગયા છે.
બસ હવે ચા પીને ઘરે બેસીએ થોડી વાર. સો ગાઈઝ, રાત પડી ગઈ હતી ને અમે બેસવા માટે આવી ગયા દુકાને. હવે દુકાન અમે એકલા જ છીએ દુકાને, બીજું કોઈ હે નહીં. જો કારણ કે બધું પબ્લિક દુકાનો બંધ કરીને જતું રહ્યું હોય ઘરે. અમારે થોડું એડિટિંગનું કામ હતું, હવે પૂરું કરવાનું છે. પૂરું કરીને બસ વિપુલ બધા જઈએ ઘરે. વિપુલભાઈ પણ આજે આવી ગયા હતા બેસવા માટે, એ પણ ખાઈને આવ્યા હતા. તો ગાઈઝ, હવે જવું છે થોડી વારમાં ઘરે એડિટિંગનું કામ પતાવીને. તો બાય the way, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગે તો એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળીએ બીજા વિડીયોની સાથે. Bye bye, take care, love you all.